શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલ જાણીતા પીઝાના આઉટલેટ ઉપર પાર્ક કરેલી છવ્વીસ ઇલેક્ટ્રિક ડિલિવરી બાઇકોમાં મોડી રાત્રે ભીષણ આગ ફાટી નીકળી હતી. આ વિકરાળ આગમાં તમામ છવ્વીસ બાઇકો ગણતરીના મિનિટોમાં ખાખ થઈ ગઈ હતી. ફાયર બ્રિગેડ દ્વારા પાણીમારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવાયો હતો. શહેરના ફતેગંજ સેફ્રોન ટાવર પાસે ડોમિનોઝ પીઝાનું આઉટલેટ આવેલું છે. આઉટલેટની બહાર પાર્ક કરાયેલી છવ્વીસ ડિલિવરી બાઇકમાં મોડી રાત્રે આગ ફાટી નીકળી હતી. આગ લાગતાની સાથે જ ઈ બાઇકોમાં પ્રચંડ ધડાકા થયા હતા, જેના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને ગણતરીની મિનિટોમાં આગની લપેટમાં આવી ગયેલી છવ્વીસ બાઇકો બળીને ખાખ થઈ ગઈ હતી. મોડી રાત્રે લાગેલી આગના બનાવની જાણ વડોદરા ફાયર બ્રિગેડને કરવામાં આવતા લાશ્કરો ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગ વધુ પ્રસરે નહીં તે માટે પાણીનો મારો ચલાવીને ગણતરીના મિનિટોમાં આગ પર કાબુ મેળવી લીધો હતો. જોકે આગ સંપૂર્ણ કાબૂમાં આવે તે પૂર્વે તમામ બાઇકો હાડપિંજરમાં ફેરવાઈ ગઈ હતી. આ બનાવને પગલે વિસ્તારમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. ફતેગંજ વિસ્તારમાં પીઝા આઉટલેટના પાર્કિંગમાં પડેલી છવ્વીસ બાઇકોમાં લાગેલી આગના પગલે લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા. ઈ બાઇકોમાં પ્રચંડ ધડાકા થતા હોવાના કારણે વિસ્તારના લોકોમાં ગભરાટ પણ ફેલાઈ ગયો હતો. આ આગ કેવી રીતે લાગી છે તેનું ચોક્કસ કારણ બહાર આવ્યું નથી, પરંતુ આગના આ બનાવે વિસ્તારમાં ભારે ચકચાર જગાવી મૂકી હતી.